નિશા, મારી બકરી આલો પાલો ખાય, પાણી પીવે તો ટપ દઈને મરી જાય.
હે?
મારી બકરી આલો પાલો ખાય, પાણી પીવે તો ટપ દઈને મરી જાય.
બકરી?
હા.
અને ટપ દઈને મરી જાય?
હા, મારી બકરી આલો પાલો ખાય અને પાણી પીવે તો ટપ દઈને મરી જાય.
મને તો આમાં કઈ સમજાતું જ નથી, તું હું બોલી ગયો નહીં.
એવું છે?
બકરી ને આલો પાલો ને ટપ દઈને મરી
આ તો બહુ જૂના, બહુ જૂનું ઉખાણું છે, બહુ એટલે બહુ જૂનું ઉખાણું છે.
એટલે ટફ ક્વેશ્ચન મને શું કામ પૂછો છો?
તો દોસ્તો, તમને જો આ ટફ ક્વેશ્ચનનો આન્સર ખબર પડી ગઈ તો ફટાફટ નીચે કોમેન્ટ કરી દો. ખાસ કરીને દોસ્તો, તમારા માટે આવી નવી નવી વસ્તુઓ, નવી નવી વાતો લઈને આવીએ છીએ, તો પેજને ફોલો કરવા ના ભૂલતા. ફટાફટ પેજને ફોલો કરી લ્યો. અને હવે તને થોડું ઘણું આ સમજાવું છું. મારી બકરી આલો પાલો ખાય, પાણી પીવે તો ટપ દઈને મરી જાય. એટલે એક સપોઝ સમજી લે, એક બકરી છે, બરોબર? એ આલો પાલો ખાય છે.
એટલે?
આલો પાલો, આલો પાલો નથી ખબર તને? અરે યાર, આલો પાલો એટલે તો ઓલો જે પાલો ન બને ગાયને ને બધાને ખવડાવવા માટે.
કયો?
પાલો બધી જો ઓલી માંડવીનો ને બધું નો હોય, પાલો નીકળે, ભૂસું જે નીકળે હા, એ પાલો ન બનાવીને બધે ખવડાવતા હોય ગાયને ને એને.
એ હા હા. હા.
હા, તો આલો પાલો ખાય, મારી બકરી આલો પાલો ખાય.
બકરી આલો પાલો ખાય.
પણ હવે આ ઉખાણું છે, હજી સમજ તો ખરી. પાણી પીવે ને તો ટપ દઈને મરી જાય. જો એ પાણી પી ગઈ તો એક જ સેકન્ડની અંદર, એક સેકન્ડ ન થાય, એનાથી વધારે ન થાય.
બકરી પહેલા તો એ ખાય જ નહીં, તો મરે કઈ રીતે?
પણ આ ઉખાણું છે, જૂના જમાનાનું ઉખાણું છે, એટલે તારે આનો ફટાફટ જવાબ દેવાનો છે.
બકરી ને આલો પાલો ને ટપ દઈને મરી જાય ને એ પાછું પાણી પીવે ત્યારે.
પાણી પીવે તો ટપ દઈને મરી જાય. આ
એ પાછું કન્ફર્મ જ કે પાણી પીવે ત્યારે જ?
પાણી પીવે ત્યારે, ત્યાં સુધી તો બાકી કાંઈ ન થાય એને.
બાકી કાંઈ ન થાય.
એક હવે હિન્ટ આપી દઉં, પવન આવે ને કદાચ તો એ વધારે જીવે. પવન આવે તો એ વધારે જીવે.
મને જ નથી સમજાતું.
હજી નથી સમજાતું? હિન્ટ આપી દીધી તોય તને નથી સમજાતું? હા, એટલે એને નજીક
મને આ કાંઈ મગજમાં જ નથી બેસતું, બકરું ને આલો પાલો ને ટપ દઈને
બકરું એવું છે? તો હવે તને હજી એક મસ્ત એની નજીકનું તને કહી દઉં. એ છે ને વસ્તુ આગમાં હોય. હા, એટલે હવે
શું, લાકડું?
લાકડું નહીં, લાકડું ન જો, ઘી નહીં, લાકડું નથી એનો જવાબ, ઘી નથી.
ઘી?
હાલ.
પવન.
પવન નથી, પવન નથી. એક બહુ મસ્ત જવાબ છે. હાલ, હવે બહુ તું કન્ફ્યુઝ થઈ ગઈ. તલય નહીં, કોલસો. કોલસો ગમે એ વસ્તુ હોય એમાં મૂક એટલે કોલસાની હારવાર હળગી જાય ને જો એની ઉપર પાણી નાખ તો એક સેકન્ડની અંદર પૂરું.
અચ્છા, હા હા હા, સમજી ગઈ, સમજી ગઈ, કે આમ લાકડાની જેમ કોલસો હોય તો એ કોલસા ઉપર આપણે પાણી નાખીએ તો એ ઓલવાઈ જાય ટૂંકમાં એમ.
એક ઓલવાઈ જાય. હા, એટલે મારી બકરી આલો ખાય પણ કોલસો.
મરી જાય. અચ્છા, બકરી એટલે કોલસો એમ, એટલે કાળા કલરનો કોલસો હોય એમ, એની બદલે બકરી એમ.
બકરી, હા. તો આ જૂના ઉખાણા તો આવા જ હોય ને.
અચ્છા, હવે સમજાણું.
ખાસ કરીને દોસ્તો, તમે પેજમાં ન હોય તો ફટાફટ પેજને ફોલો કરી દેજો. તમને આનો આન્સર વહેલા ખબર પડી ગઈ હોય તો એના માટે પણ તમે નીચે કોમેન્ટ કરી શકો છો. તમારી પાસે કાંઈ બીજા આવા ઉખાણા હોય તો તમે નીચે કોમેન્ટ કરજો, જેથી કરીને અમે નેક્સ્ટ વિડીયોની અંદર એ ઉખાણા પૂછીશું. અને આપણે પણ મળીશું દોસ્તો એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે અને નવી જ જાણકારી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક, રાધે રાધે, જય હિન્દ.
જય હિન્દ.